પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ આપણે 26થી 31 કલમમાં જોયું કે એકવાર પ્રભુ ઈસુના લોહીથી શુદ્ધ થઈને હવે જાણી જોઈને પાપ કરીએ તો તે કેટલું ગંભીર છે. જીવતા ઈશ્વરના હાથમાં પડવું એ કેટલું ભયંકર છે. આપણા માટે તો તેમની કૃપા જ બસ છે. સિક્કાની બીજી તરફ કોપાયમાન ઈશ્વરને જોવા આપણે માટે સારું નથી, કેમ કે તેથી તો ન્યાય જ બાકી રહે છે. કેમ કે પાપની માફીને માટે હવે બીજું બલિદાન નથી. આજે 32થી 39 કલમનો અભ્યાસ કરીશું. શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે વિશ્વાસમાં ચાલતા હોવા છતાં દુઃખો, મુશ્કેલીઓ કેમ આવે છે? શા માટે આપણે સહન કરવું પડે છે? વિપરીત પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ? પરિસ્થિતિને તાબે થઈને ઈશ્વરને તરછોડવા જોઈએ કે પછી તેમને વળગી રહેવું જોઈએ? આવો આજના અભ્યાસ દ્વારા આ સવાલોનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. 30મી કલમમાં લેખક જણાવે છે કે પૂર્વના દિવસોનું સ્મરણ કરો. એ સમયે તમે પ્રકાશિત થયા પછી, એટલે કે નવા વિશ્વાસી બન્યા એ સમયે, 33મી કલમ પ્રમાણે તમે ઘણા દુઃખો સહન કર્યા, ઘણી નિંદાઓ સહન કરી, સંકટો સહન કર્યા અને એ બધા દ્વારા તમે તમાશારૂપ બન્યા. કરંથીઓને પહેલો પત્ર તેનો ચોથો અધ્યાયને 9મી કલમમાં પાઉલ પ્રેરિત પણ જણાવે છે કે કેમ કે અમે જગતની, દૂતોની તથા માણસોની નજરે તમાશા જેવા થયા છીએ. આગળ લેખક જણાવે છે, આવો તિરસ્કાર સહન કરીને તમે દુઃખ સહન કરનારાઓની સાથે ભાગીદાર થઈને, એટલે કે વિશ્વાસીઓને સહારો આપતા તમે દુઃખોનો મોટો હુમલો સહન કર્યો છે. અને આગળ 34મી કલમ પ્રમાણે જેઓ બંધનમાં હતા તેઓની પ્રત્યે તમે સહાનુભૂતિ દર્શાવી, એનોસિફરસના કુટુંબની જેમ. તિમોથીને બીજો પત્ર તેનો પહેલો અધ્યાયને 16મી કલમ પ્રમાણે તેઓ પાઉલના બંધનને લીધે શરમાયા નહીં, પણ વારંવાર તેને ઉત્તેજન આપ્યું. શું આજે આપણે સુવાર્તાના કાર્ય કરનાર સેવકોને ઉત્તેજન આપીએ છીએ કે માત્ર આપણી તથા આપણા કુટુંબની સલામતી જ જોઈએ છીએ?
અહીં લખ્યું છે કે તેઓએ જેઓ બંધનમાં હતા તેઓ પ્રત્યે સહાનુભૂતિ તો દર્શાવી, પણ તેમની માલ મિલકત લૂંટી લેવામાં આવી તો પણ તેઓએ આનંદથી સહન કર્યું, શોક કર્યો નહીં. કેમ કે આગળ લખ્યું છે તે પ્રમાણે તેઓ જાણતા હતા કે તેમને માટે એ કરતાં વિશેષ સારું અને અક્ષય ધન સ્વર્ગમાં રાખી મૂકવામાં આવ્યું છે. વાલાઓ, સાચો આનંદ પૃથ્વીની વસ્તુઓમાં નથી, કેમ કે તે તો નાશવંત છે. આપણે જીવીએ ત્યાં સુધી જ તે આપણી સાથે રહે છે. મરણ બાદ કોઈ તેને પોતાની સાથે લઈ જઈ શકતું નથી. પણ સાચો આનંદ તો સ્વર્ગીય વસ્તુમાં જ છે, કેમ કે તે તો નાશવંત નથી અને કાયમ આપણી સાથે રહે છે. પહેલો યોહાન બીજો અધ્યાયને 17મી કલમ, જગત તથા તેની લાલસા જતા રહે છે, પણ ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરે છે તે સદા રહે છે. સતાવણી પામનારને માટે આકાશમાં બદલો મોટો છે. મત્તીની લખેલી સુવાર્તા 5મો અધ્યાયને 12મી કલમ, તમે આનંદ કરો તથા ઘણા હરખાઓ, કેમ કે આકાશમાં તમારો બદલો મોટો છે. તમારી અગાઉના પ્રબોધકોની પાછળ તેઓ એમ જ લાગ્યા હતા. પણ 35મી કલમ પ્રમાણે આપણા વિશ્વાસથી જ તે મોટો બદલો આપણને મળવાનો છે. તેથી જ લેખક કહે છે, તમારા વિશ્વાસને નાખી ન દો. મતલબ મુશ્કેલ પરિસ્થિતિમાં વિશ્વાસમાં ટકી રહો, અવિશ્વાસી ન બનો, માર્ગથી ભટકી ન જાઓ. ખ્રિસ્ત પરનો વિશ્વાસ જ આપણને 36મી કલમ પ્રમાણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે વર્તવાને માટે જરૂરી છે અને તેથી જ આપણને વચનનું ફળ મળે છે. વચનનું ફળ મેળવવા માટે ધીરજ રાખવી જરૂરી છે, જે વિશે અગાઉ છઠ્ઠા અધ્યાયમાં ઇબ્રાહિમના પાત્ર દ્વારા આપણે શીખ્યા છીએ. આપણા માટે સૌથી મોટો બદલો કયો છે? લૂક 21:19 પ્રમાણે તમારી ધીરજથી તમે તમારા જીવને બચાવશો. આપણા આત્માને નાશથી બચાવીએ છીએ તે જ આપણો મોટો બદલો છે.
આગળ 37મી કલમ, જે આવવાના છે એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તે છેક થોડી વારમાં આવશે, વિલંબ કરશે નહીં, જેની નોંધ આપણને હબ્બાકુક 2 અને 3માં પણ જોવા મળે છે. જૂના કરારના સમયથી આ ભવિષ્યવાણી ચાલતી આવી છે. તેથી ઘણા લોકોની ધીરજ ખૂટી જાય છે અને તેઓ પ્રશ્ન કરે છે કે ક્યારે આવશે તે દિવસ? તેઓ સંદેહ પણ કરે છે કે આવશે કે નહીં. પણ માણસનો એક દિવસ એ ઈશ્વરને માટે હજારો વર્ષ સમાન છે. એટલે જ વચન કહે છે કે થોડી વારમાં આવશે. પ્રભુ ઈસુના બલિદાનના 2000 વર્ષ થયા છે, પણ ઈશ્વર માટે તો તે માત્ર 2 દિવસ સમાન છે. ઈશ્વર વિલંબ કરતા નથી, પણ કોઈનો નાશ ન થાય માટે ધીરજ રાખે છે. પિત્તરનો બીજો પત્ર તેનો ત્રીજો અધ્યાય 8 અને 9 કલમ. પણ વાલાઓ, આ એક વાત તમે ભૂલી ન જાઓ કે પ્રભુની નજરમાં એક દિવસ 1000 વર્ષોના જેવો અને 1000 વર્ષો એક દિવસના જેવા છે. વિલંબનો જેવો અર્થ કેટલાક લોકો કરે છે તેમ પ્રભુ પોતાના વચન સંબંધી વિલંબ કરતા નથી, પણ કોઈનો નાશ ન થાય પણ બધા પશ્ચાતાપ કરે એવું ઈચ્છીને પ્રભુ તમારે વિશે ધીરજ રાખે છે. 38મી કલમ પ્રમાણે ન્યાયી વિશ્વાસથી જીવશે, જે વિશેની નોંધ હબ્બાકુક બીજો અધ્યાય ચોથી કલમ, રોમનને પત્ર પહેલો અધ્યાયને 17મી કલમ અને ગલાતીઓને પત્ર ત્રીજો અધ્યાયને 11મી કલમમાં પણ જોવા મળે છે. આગળ જણાવ્યા પ્રમાણે જો વિશ્વાસી વ્યક્તિ પાછો હટે તો ઈશ્વરના જીવને આનંદ થતો નથી, અને તેથી જ લેખક 39મી કલમમાં ઘોષણા કરે છે કે આપણે પીછેહટ કરવાના નથી, પણ વિશ્વાસમાં ટકી રહીને આપણા આત્માનો ઉદ્ધાર મેળવનારા છીએ. ખ્રિસ્તી જીવનમાં ટકી રહેવું એટલે વિજય મેળવવો અને પાછા હટવું એટલે પરાજય પામવું. વાલો, આવો આજે આપણે નક્કી કરીએ કે અમે અમારા ખ્રિસ્તી જીવનથી પીછેહટ કરવાના નથી, પણ વિશ્વાસ થકી ધીરજ રાખીને અમારા આત્માનો ઉદ્ધાર મેળવનારા છીએ. વાલો, આજે આપણે આ બાબત નક્કી કરીએ અને નક્કી કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણ સર્વની સહાય કરો. આજની આ બાબતો સમજવાને માટે ઈશ્વર આપણી સૌની સહાય કરો. આમેન.